તો અત્યારે છે ને અમે 10K પૂરા થઈ ગયા અમારા યુટ્યુબમાં, એટલે અમે એનું સેલિબ્રેશન કરવા આવ્યા. અને આ વીડિયો આજ ઉતરી ગયો, પણ અપલોડ બીજે કોક દી થવાનો. અપલોડ આ કરતા હોય અલા ઉડી ગયા હોય 10K. આજે હું સુરતમાં છું, પણ વીડિયો અપલોડ થાય થોડાક દી પછી, જ્યારે સુરતમાં નહીં હોઉં તઈ. અમે એડવાન્સમાં સેલિબ્રેશન કરવા આવ્યા છીએ. હું ચાવલા 10K થઈ નથી ગયા, એડવાન્સ સેલિબ્રેશન કરવાનું છે આપણે. દસમાં શું છે આ બધું?
10K આપણે યુટ્યુબ માં છે કે નહીં ભાઈ?
હા.
સેલિબ્રેશન કરવાનું ભાઈ.
હા.
ખોટું નહીં.
હજી વાર છે ફૂટવાની. હવે ઊંધો જ છે પહેલે ત્યારે ત્યાં.
આ સેલિબ્રેશન કેનું કર્યું તને ખબર?
તેનું.
10K પૂરા થયા ને એનું.
ઓકે, હાલો. હા, જો, હા, બરાબર. ઓલો એને ખેલ જોવે છે.
અરે ઉલટી થઈ ગઈ.
તો નહીં હો, નવરી ના ઉલટી થાય જ તી.
અરે ઉલટી થઈ ગઈ.
હા.
આ બૈરું તારું માથા ભારે નથી, ખોટી વાત છે ભાઈ, ખોટી વાત છે. તારું બૈરું માથા ભારે નથી.
તો
હા, હલકું છે, એ તો પપલું છે. કઈ રીતનું?
હલકો તો જોઈએ હો.
કેમાં ગણતરી કરે? આ કેમાં ગણતરી કરે?
ઓ ભાઈ, પપલું છે એટલે માથા ભારે નથી હું.
તો કેની કે એકલે ગાવા માંડી. ઓલા ભાઈ આજે એની તૈયારી કરે છે.
આઈ જા.
આ સ્ટુડિયો કેમેરામેન આવી બેઠો છે. જમીન જેટલા ફૂટ ઊંચો.
આઈ જો.
ઊંધો છે ઓલી હા, બરાબર, ઓકે. હા, તારી ખોલી દે. સુરત જાવું માંગો.